જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસની અમાવસ્યા. આજે બુધવારી અમાવસ્યા છે, તો આ દિવસનું શું છે મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા કાંઠા ગોરમાનું પૂજન કર્યું હોય તો તે કાંઠા ગોરમાં ક્યારે પધરાવવા, તે દરેક માહિતી આ વિડીયોમાં સાંભળશું. સાથે સાંભળશું દશામાનું વ્રત ક્યારથી શરૂ થાય છે, દશામાની પૂજા સ્થાપના કરવા માટેનો શુભ સમય તથા બુધવારી અમાવસ્યાની કથા વાર્તા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આજે તારીખ 16/8/2023 અમાવસ્યા. આજે બુધવાર હોવાથી બુધવારી અમાસ છે. આજથી પુરુષોત્તમ મહિનાની પૂર્ણાહુતિ થશે. કાલથી નિજ શ્રાવણ શરૂ થશે. તો હવે પછીનો પુરુષોત્તમ માસ 2026 જેઠ મહિનામાં આવશે. આજે બુધવારે અમાસ સાથે પુરુષોત્તમ માસની પૂર્ણાહુતિનો સંગમ પૂજાપાઠ માટેનો શ્રેષ્ઠ દિવસ છે. મિત્રો, આપણે આખો મહિનો ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા કરી હોય તો તેનું ઉત્થાપન આજે કરી અને પાળના કરવા તથા જેમણે આખો મહિનો કાંઠા ગોરમાની પૂજા કરી હોય તો તેમણે કાંઠા ગોરમાં ક્યારે પધરાવવા જોઈએ તે પણ જાણી લઈએ. તો મિત્રો, આજે બુધવાર છે અને સાથે અમાસની તિથિ છે, તો આજે ગોરમાં પધરાવાય નહીં. આથી ગોરમાં પધરાવવા માટે ગુરુવારનો દિવસ ખૂબ જ શુભ રહેશે. ગુરુવારે 6 વાગ્યાથી શરૂ થઈ 7 વાગે 30 મિનિટે તથા 10 કલાક 30 મિનિટથી શરૂ થઈ બપોરના 12 વાગ્યા સુધીનો સમય કાંઠા ગોરમાં પધરાવવા માટેનો સમય શુભ રહેશે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો, પીપળાની પૂજા કરવી, પ્રદક્ષિણા કરવી, બ્રાહ્મણ ભોજન કરાવવું, દાન દક્ષિણા આપવી તથા અમાસની તિથિ એ પિતૃઓને સમર્પિત છે. આ દિવસ પિતૃ તર્પણ કરવાનું હોય છે. આથી આ દિવસે પીપળે પાણી રેડવું, જેથી પિતૃ તૃપ્ત થશે તથા આજથી દશામાના વ્રતનો પ્રારંભ થશે. તારીખ 16/8/2013ના બપોરે 3 કલાક 8 મિનિટે એકમની તિથિનો પ્રારંભ થાય છે. આથી બુધવારે બપોરે 3 કલાક 8 મિનિટ પછી દશામાની સ્થાપના કરી શકાશે તથા જે લોકો એકમના દિવસે દશામાની સ્થાપના કરતા હોય તો તેમણે તારીખ 17/8/2023 ગુરુવારે આખો દિવસ દશામાની સ્થાપના કરી શકાશે. આખો દિવસ દશામાની સ્થાપના કરવા માટેનો શુભ સમય છે તથા બુધવારે આવતી અમાવસ્યાના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજાનું ખૂબ મહત્ત્વ છે, કારણ કે બુધવાર એ ભગવાન શ્રી ગણેશનો પ્રિય વાર છે. આથી આ દિવસે ભગવાન શ્રી ગણેશને દૂધ, પંચામૃત, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ધૂપ, દીપ, આરતી કરવી, અબીલ, ગુલાલ, ચોખા, દુર્વા ચડાવી 108 વાર શ્રી ગણેશાય નમઃ તથા ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો જપ કરવો. તથા ભગવાન શ્રી ગણેશને લાડુ કે મોદક અતિપ્રિય છે, આથી ઘરે બનાવેલા લાડુનું નૈવેદ્ય ધરાવવું. આ દિવસે શિવલિંગ પર જળ ચઢાવવું, દીવો પ્રગટાવવો, ઓમ નમઃ શિવાય મંત્રના જપ કરવા. રુદ્રાક્ષની માળાથી જો આ જપ કરવામાં આવે તો તે સૌથી ઉત્તમ છે. આ દિવસે શ્રીમદ ભાગવદ્ ગીતાના પાઠ કરવા, શ્રી ગણેશ બાવનીના પાઠ કરવા, ગણેશ ચાલીસાના પાઠ કરવા. તો મિત્રો, આ હતું બુધવારે અમાવસ્યાનું મહાત્મ્ય, કાંઠાગોરમાં ક્યારે પધરાવવા તથા દશામાનું વ્રત ક્યારથી શરૂ કરવું, આ દરેક માહિતી. હવે સાંભળશું બુધવારે અમાસના દિવસે કરવામાં આવતા ઉપાયો. મિત્રો, આ અમાવસ્યા દર 3 વર્ષે આવતી હોવાથી આ અમાસનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. કહેવાય છે કે જેની કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય, દુર્ગુણ હોય તો તેમણે બુધવારે અમાવસ્યાના દિવસે અમુક એવા ઉપાયો જો કરવામાં આવે તો તેની ગ્રહદોષ પીડા દૂર થાય છે. તથા જેને ધંધામાં વેપારમાં પ્રગતિ નથી થતી, જેના બાળકો ભણવામાં નબળા છે, તેની યાદશક્તિ ખૂબ જ નબળી છે, તો તેના માતા પિતા પણ આ ઉપાય કરી શકે છે. મિત્રો, બુધવારે અમાસ એ બુધ ગ્રહને સમર્પિત છે તથા અમાવસ્યા દર 3 વર્ષે એકવાર હોવાથી આ અમાસનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. તો મિત્રો, હવે જાણીશું કે બુધવારે અમાસના દિવસે કયા ઉપાયો કરવા. તો મિત્રો, આ દિવસે થોડા મગ લેવા, જેમ કે એક મુઠ્ઠી મગ કે પછી 1.25 કિલો કે પછી એક વાટકી જેટલા. તે ઘરના રહેલા મંદિરમાં જો શિવલિંગ હોય તો તે શિવલિંગ પર ચઢાવવા કે પછી શિવાલયે જઈ આ મગ શિવલિંગને અર્પણ કરવા. ત્યાર પછી શુદ્ધ જળ અર્પણ કરવું, દૂધનો અભિષેક કરવો અથવા તો 108 વાર મગ ભગવાન શિવને અર્પણ કરવા તથા ભગવાન ભોળાનાથ અને શ્રી હરિ વિષ્ણુને, પુરુષોત્તમ ભગવાનને પ્રાર્થના સ્તુતિ કરવી.
આવી રીતે 108 મગ
કારણ કે શ્રાવણ માસ એ ભગવાન ભોળાનાથનો માસ છે તથા દર 3 વર્ષે જે અધિક માસ આવ્યો છે તે પુરુષોત્તમ ભગવાનનો પણ મહિનો છે. આથી હરિ અને હર બંનેની સ્તુતિ પ્રાર્થના આજના દિવસે કરવી કે હે ભગવાન પુરુષોત્તમ રાય ભોળાનાથ, આ મગના દાણા હું તમને અર્પણ કરું છું, મારા દીકરા દીકરીની રક્ષા કરજો, તેની મનોકામના પૂર્ણ કરજો, મારા ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ કરાવજો. આ રીતે પ્રાર્થના સ્તુતિ કરવી. તથા અમાવસ્યાના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાનો પણ ખૂબ મહત્વ છે. આથી પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો કે પછી ઘરમાં જે કોઈ તેલ હોય તેનો દીવો કરવો, નાડા છડી વીંટી પીપળાની પૂજા કરવી. કારણ કે પીપળામાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોનો વાસ છે. આથી આ દિવસે પીપળાની પૂજા કરવાથી ત્રણેય દેવની કૃપા પ્રાપ્ત થશે. અને કહેવાય છે કે પીપળાના ઝાડને જળ અર્પણ કરવાથી તે જળ પિતૃ સુધી પહોંચી જાય છે.
આથી
પિતૃ તૃપ્ત થશે, તેના પૂર્વજોને સુખ શાંતિ સમૃદ્ધિના વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે.
જેનાથી ઘરમાં સુખ શાંતિ આવશે, ઘરમાં બરકત આવશે. તથા આ દિવસે ગાયને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, આ દરેક કાર્યો આ દિવસે કરવાથી અધિક પુણ્યની પ્રાપ્તિ થશે. આ દિવસે તુલસી પૂજાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. સંધ્યા સમયે પૂજા કરી ધૂપ, દીપ, અગરબત્તી કરવા. આ દિવસે ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, અંધની સહાય કરવી, લોકોને મદદ કરવી, તેની સેવા કરવી, જ્યાં વૃદ્ધાશ્રમ આવેલા હોય ત્યાં જઈ વડીલોની સેવા કરવી, તેને જોઈતી દવા વગેરે લાવી આપવી. આ દરેક કાર્યો આ દિવસે કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. તેની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, ઘરમાં બરકત આવશે, ધંધામાં પ્રગતિ થશે, ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા ધીરે ધીરે નષ્ટ થવા લાગશે. તો આવો મહિમા છે બુધવારી અમાવસ્યાનો. તો મિત્રો, આ હતું બુધવારી અમાવસ્યાનું શું છે મહાત્મ્ય. આ દિવસે અધિક માસની પૂર્ણાહુતિ, કાંઠા ગોરમાનું વિસર્જન ક્યારે કરવું, જે દશામાની મૂર્તિની સ્થાપના ક્યારે કરવી, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.